સુરત : એલસીબી પોલીસે ૨ કરોડની ઠગાઈના ગુનામાં ૧૧ વર્ષથી નાસ્તા ફરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીએ ગ્રે કાપડનો માલ મંગાવી તેના રૂપિયા ન ચૂકવી કાપડ વેપારીઓ સાથે ઠગાઈ કરી હતી. આ અંગે એલસીબી પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે પોલીસે ઝોન 4 વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એક આરોપીની ધરપકડ કરી છે. ભાવેશકુમાર અમૃતલાલ જૈનની પોલીસે ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ સુરતના સલાબતપુરા પોલીસ મથકમાં ૨ કરોડથી વધુની ઠગાઈનો ગુનો નોંધાયેલો હતો. પકડાયેલા આરોપીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે વર્ષ 2013માં પોતે અન્નપૂર્ણા માર્કેટમાં દુકાન નંબર 1031-32માં ધરતી ક્રિએશનમાં લલિત શેઠને ત્યાં નોકરી કરતો હતો, જેમાં પોતે અને તેના શેઠ અને અન્ય એક ઈસમે સાથે મળી અલગ અલગ માર્કેટમાં દુકાનો રાખી કાપડ વેપારીઓ પાસેથી ગ્રે કાપડનો માલ મંગાવ્યો હતો. કુલ 2,19,87,000થી વધુનો ગ્રે કાપડનો માલ મંગાવી કાપડ વેપારીઓને તેના રૂપિયા ન ચૂકવી દુકાનો બંધ કરી નાસી છૂટ્યા હતા. હાલ તો પોલીસે ભાવેશકુમાર અમૃતલાલ જૈનની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 News, Surat.